આજે ભવાની માતા રે મારી માવડી રે. માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય, ભવાની માતા રે મારી માવડી રે.
હા હા પઢિયાર.
આજે ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે, દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય. આજે કોણ કે હું પિંગલગઢ નો રાજ વીરે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, કોના કે હું પિંગલગઢ નો રાજ વીરે. આજે કેડે રે કટારી અંગે જમ પેરા રે, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે રે કટારી અંગે જમ પેરા રે. કાનમાં કુંડાળ મારા જડ હડે રે, માથે જડીયો મુંગટ, માથે જડીયો મુંગટ, કાનમાં કુંડાળ મારા જડ હડે રે. આજે પડતાન વિનાની સભા સુની રે લાગે, પડતન હોય મારે પાસ, પડતન હોય મારે પાસ, પડતન વિનાની સભા સુની રે લાગે. આજે રાજાને બોલાવે પડતન આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, રાજાને બોલાવે પડતન આવજો રે.
રાજાને બોલાવે પતનિયા આવી રે, આયા રાજને દરબાર, આયા રાજને દરબાર. રાજાને બોલાવે પતનિયા આવી રે, અરે બોલો મહારાજા.
પ્રધાનજી, આપણા રાજ્યમાં કેવું ચાલી રહ્યું છે?
અરે બરોબર,
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં એવી છે કે ફેરા કરો કે બહારનું માણસ કોઈ અંદર નહીં અને અંદરનું માણસ કોઈ બહાર નહીં.
બહુ સારું.
આજ હર ખેયો મંગ ગોર દેવ આવ્યા રે, આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. હર ખેયો મંગ ગોર દેવ આવ્યા રે. જય માતાજી.
કોણ છો એટલે માતાજી વાળો?
પૂછવું નહીં માણસ ભાળીને કે જય માતાજી.
પેલા પૂછે જ ખરું, કોણ છો?
તમને ભાણે એટલે કીધું કોણ છો તમે?
પ્રધાન છે.
પ્રધાન છો એમ ને? મને લાગતું નથી પ્રધાન હોય એવું,
તમારે તો તમારે જેમ ખવરિયા લાગવી
એવું જ લાગે છે. કારણ કે અત્યારે રાતનો બહાર રખડતો એની જ કહેવાય.
રાતે જો રજવાડા પ્રધાન જ બહાર.
ના ના ના, પ્રધાન નો બહાર આવે.
હે ખવરિયા હોય તો એ હાલ્યા આવે
તો કોણ છો આપણે પ્રધાન?
પ્રધાનો.
આ કયું નગર છે?
એમાં એવું હું નવો મુકાણો,
લ્યો કે દી
બસ આ બીજો દી થયો.
બીજો દી લ્યો.
હા,
તે વાંધો નહીં, અંદર જઈને જાણતા હો કયું નગર છે.
પણ તમે કોણ?
અમે દાદા.
અરે તારા ઘરના
કાં ઘરનો?
આયા દાદા બાદા ને દાદા જ હું
એવું?
દાદા ન લાગતું એવું?
ના ના ના, મને જરાય નથી લાગતું.
દાદા ને
આ દાદાને કેમ ફટાક દઈને છોડી જાય
દાદા ને દાદા ઈ દાદા ના દાદા ઈ તારા દાદા હું, મારા દાદા ઈ.
એવું છે એમ ને? હા હા, વાંધો નહીં, પૂછતા હો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે.
પેલા તમે કોણ ઈ તો કયો.
અરે ગોર તો મળવા માંગે છે એમ કેજો અંદર. ગોર દાદા
એ ઘણે ખમા મહારાજ ને
ઘણી ખમ્મા.
શું આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
પિંગલગઢ નગર છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
રેઢિયા પટિયાર પટિયાર.
પઢિયાર.
પ્રધાનજી, ફટાક ફટાક કેમ થાય?
ઓ એ કઈક બોલે નહીં નવરું એટલે રાજને ઇનામ મળે.
એવું છે એમ ને? તો કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
પિંગલગઢ નગરી છે, પટિયા રાજા રાજ કરે.
પિંગલગઢ નગરી, પઢિયાર રાજા રાજ કરે. તો એમને કયો કે ગોર દાદા તમને મળવા માંગે છે, કામ છે મારે.
આવું લેવા કામ કેવું પડે?
કામમાં તો જેવું છે ને, લીલુડું શ્રીફળ લઈને આવ્યો.
ચલો આવી વાળો તો બાપુનું થઈ ગયું હે,
એટલે ઈ નહીં, લગનનું. તો હું થોડો બાપુનું કરવા આવ્યો,
થઈ ગયું હોય તો એમ જ કહેવાય ને.
બાપુનું કરવા નથી આવ્યો.
તો
બાપુ છોકરા છે,
પૂછી લઉં હું નવો મુકાણો, કદાચ બહાર ભણવા મૂક્યા હોય, અમને ખબર ન હોય.
પૂછી લ્યો. હા પૂછી લ્યો.
ઘણી ગમા
ઘણી ગમમાં
કોઈ આવ્યું તમને મળવા માંગે, ગોર દેવ હે
જોઈ રાજના હોય તો રાજી ખુશીથી લેતા આવો, અને કોઈ રખડિયા બખડિયા હોય તો ચપટીક શીખ આપી ત્યાંથી જ રવાના કરો.
રાજગોર હો
રાજગોર તને કેવા લાગી?
ખબર
હાલ ભાઈ હાલ, આટલા બધા બેઠા એમાં પૂછી દો, આપણે બે ભાઈમાં ખવરીયો કોણ લાગે?
તમે
હું નો હોય. ના બાપુની વાત કર કે રાજગોર છે.
એ તો રાજગોર હે.
તો રાજી ખુશીથી અંદર લેતા આવો.
અરે મહારાજ પ્રણામ છે આજે ભૂદેવને આપના ચરણોમાં.
અરે પઢિયારના પ્રણામ છે ગોરદેવને. અરે પ્રતાપદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યો છો?
હા મહારાજ. અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢ થી આવું છું, પોકરણગઢ થી આવું છું. રાજા અજમલની દીકરી બેન સગુણાનું સોના ટકોને શ્રીફળ લઈને આવ્યો છું અને આપના કુંવર પ્રતાપ સાથે ઝીલાવાનું છે મહારાજ.
અરે નહીં નહીં ગોરદેવ, તમે હજુ જાણતા નથી કે મારે અને અજમલને વીસ વીસ વર્ષથી વેર ચાલી રહ્યા છે, તો આ કદાપી નહીં બને.
હા મહારાજ. હા.
અને ગોરદેવ, જો તમે બ્રાહ્મણનું સંતાન થઈ ગયા, નકર તમારા ધરતી મસ્તક અલગ કરી મારા ગઢના કાંગરે લટકાડી દે.
અરે નહીં મહારાજ, આપ જો ક્રોધની વાત કરતા હોય તો હું અહીંયા આપને વેરઝેરની બાજી બગાડવા કે વધારવા નથી આવ્યો મહારાજ. કાં દીકરી લ્યો ને કાં દીકરી દો, જરૂર તમારું વેરનું વેરમાં નિવારણ થશે મહારાજ.
અરે ગુરુદેવ, તમારું કેવું પણ સત્ય છે.
હા મહારાજ. હા.
પ્રધાનજી, સતીને બોલાવો.
બહુ આજ પર દાન બોલાવે માતાજી આવજો રે, આવો તમે રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ પર દાન બોલાવે માતાજી આવજો રે.
અરે આજ રાણી રે હે વટમાંથી રાજ માતા આવ્યા રે. હે આયા વીરા રાજાને દરબાર, રાણી રે હે વટમાંથી રાજ માતા આવ્યા રે. એ હારે આજ રાજમાં હે જતા રે મોરલા ટૌકા કરે. હે કોયલ રાણી કરે રે કલજો, રાજમાં હે જતા રે મોરલા ટૌકા કરે. અરે પ્રધાન મહારાજ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ? એ હારે આજ રાણી રે હે આવીને હે રાયરના ચરણે નમે. હે નમનું કરે વારંવાર, રાણી રે હે આવીને રાજનના ચરણે નમે. અરે સ્વામી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે સતી, પોકરણગઢથી લીલુડા નારિયેળ આવે છે, તો કુંવર પ્રતાપને ઝીલવાના છે, તો કુંવર પ્રતાપને બોલાવો.
સારું. એ હારે આજ માતાના એ બોલાયા કુંવર આવજો રે. હે આવજો રાજાને દરબાર, માતાના એ બોલાયા કુંવર આવજો રે.
અરે આજે કોને કે હું પિંગલગઢનો રાજ વીરે. એ પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, આજે કોને કે હું પિંગલગઢનો રાજ. એ આજે કેન્ડે કુંવર માથે જરિયો કુંવર. આજે કેડે કટારી ને જમોરે ફેર્યા. એ હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર. અરે માતાશ્રી, હું મારા કામ પડ્યા?
પિતાશ્રી બોલાવ્યા.
અરે પિતાશ્રી, હું મારા કામ પડ્યા?
અરે પ્રતાપ, પોકરણગઢથી લીલુડા નારિયેળ આવ્યા છે, તો તારે ઝીલવાના છે.
બહુ સારું.
હાલો. હે પ્રધાનજી, હે પ્રધાનજી,
એટલે હવે આવીને કતરાય છે.
ખતર તો તમે કંઈક દાઈજમાં આવશો, કંઈક દાઈજમાં આવશો તો એટલે આ કુંવર છે
હે, ના ના, સરિયતા લાગે બાપુ. કઈ મેં હજી ક્યાં કોઈ જોયા જ નહીં આમને.
એવું છે, જોઈ લો તો.
જોઈ લઉં,
ફર્નિચર એવું કર્યું એટલે કુંવર જ લાગે.
મને જેમ સુવર હોય એવું લાગે,
તું હે ને દોડીને મારા આડું ન આવતો રે બાપુ, હે ને મને ઘા ખોટો કરી લીજે. આમ ઉભો રે,
મને જેવું લાગે.
હું જોઈ લઉં,
પૂછી જોઉં મહારાજને,
પૂછી જો.
આ કુંવર છે બાપુ?
હા પ્રધાનજી,
શું કીધું બાપુએ?
આ કુંવર પ્રતાપ છે.
બાપુએ શું કીધું?
મને ફેર લાગે. ફેર હોય ફેર જ કહું ને. બાપુ કે કુંવર છે, પણ મને એવું લાગતું નહીં.
તો હું જોઈ લઉં.
જોઈ લો ને.
હાથ છે ને પ્રધાનજી?
બાપુ પર હુમલા આવી ગયેલા હો.
એવું છે?
હા,
જા હલકા હૃદય ના આવ આવી રીતે છે.
એટલે આ કતરા હો, બાપ દીકરા બે થશે જો છે.
તો તું વાત જ પણ આમ રે ને, મને ઘા ગોતો કઈ આમ ઉપર રે, આમ છેટો છેટો રે.
એમ કે બાપ એમને આ બાપ દીકરો બે છે, નહીં નાખ આપણને બે.
એ તો તું કઈ રેવું એટલે ને. પ્રધાનજી, બાબુની વાત કરો, કુંવર અમને ગમી ગયા. હા ભૂંડા, આટલો એટલો માર ખાવાનો હોય
કુંવર ગમી ગયા હે, જતા જાય રે.
અહીં ઉભો રહે બોલ, ફટક દઈને કેમ ખાઈ લે?
ગોર દાદા એમ કે કુંવર ગમી ગયા,
તો ગોરદેવને કહો કે નારિયેળ ઝીલાવતા જાય.
શું કીધું?
નારિયેળ ઝીલાઈ નાખો એમ કીધું, પણ ધ્યાન રાખજો,
એ બધું મારે કરવાનું કા?
આકરા છે.
એ તો મને કઈ નહીં કે ને, માર તો તું ખાસ.
જો દાંત કાઢ્યા.
હલો. લીલુડા નાળિયેર જીલો વીરા મારા, લીલુડા નાળિયેર જીલો ને એ પોકરણ ગઢી આવેલ લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર જીલો ને એ ગોરદેવજી લાવે તેમ જીલો વીરા મારા, ગોરદેવજી.